જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 56. જાંબવતી તથા સત્યભામાને શ્રીકૃષ્ણ પરણ્યા. શ્રી સુખદેવજી બોલ્યા, સત્રાજીત નામના યાદવે શ્રીકૃષ્ણનો અપરાધ કરી તેના નિવારણ માટે પોતે સામેથી ઉદ્યમ કરી પોતાની કન્યા સ્યમંતકમણી સાથે શ્રીકૃષ્ણને પરણાવી આપી હતી. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે બ્રહ્મન, સત્રાજીતે શ્રીકૃષ્ણનો શો અપરાધ કર્યો હતો? સ્યમંતક મણિ તેની પાસે ક્યાંથી આવ્યો હતો અને તેણે પોતાની પુત્રી શ્રીકૃષ્ણને કેમ પરણાવી હતી? શ્રી સુખદેવજી બોલ્યા, સૂર્યદેવ ભક્ત સત્રાજીતના પરમ મિત્ર હતા. તે સૂર્યદેવે પ્રસન્ન થઈ સત્રાજીતને સ્યમંતક નામનો મણિ આપ્યો હતો. હે રાજન, કંઠમાં તે મણિ પહેરી સૂર્યની પેટે પ્રકાશતા સત્રાજીતે દ્વારકામાં પ્રવેશ કર્યો ત્યારે તેને લીધે તેને ઓળખ્યો પણ ન હતો. એ વેળા દૂરથી જોઈ તેથી અંજાયેલી દ્રષ્ટિવાળા મનુષ્યોએ આ સૂર્ય આવે છે એવી શંકાવાળા થઈ પાસાઓથી રમતા શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું, હે નારાયણ, હે શંખ, ચક્ર, ગદાને ધરનાર, હે દામોદર, હે કમળ સમાન નેત્રવાળા, હે ગોવિંદ, હે યદુનંદન, આપને અમારા નમસ્કાર છે. હે જગતના પતિ, આ તીક્ષ્ણ કિરણોવાળા સૂર્યદેવ કિરણોના સમૂહથી મનુષ્યના નેત્રને આંજી દેતા આપના દર્શન કરવાની ઈચ્છાથી આવે છે. ખરેખર મોટા મોટા દેવો ત્રણેય લોકમાં આપનો માર્ગ શોધે છે. હે પ્રભુ, યાદવોના ગુપ્ત રહેલા આપને આજે જાણે સૂર્યદેવ આપના દર્શન કરવા આવે છે. શ્રી સુખદેવજી બોલ્યા, અજ્ઞાની મનુષ્યનું તે વચન સાંભળી શ્રી કૃષ્ણ ખૂબ હસ્યા. તેમણે કહ્યું, આ સૂર્યદેવ નથી, આ તો મણિથી પ્રકાશતો સત્રાજીત છે. પછી સત્રાજીતે ઉત્સવથી મંગળો કરેલા પોતાના શોભાયમાન ઘરમાં પ્રવેશી દેવ મંદિરમાં બ્રાહ્મણો પાસે તે મણિની પ્રતિષ્ઠા કરાવી. હે રાજા, તે મણિ દરરોજ 8 ભાર સોનું આપતો. જ્યાં તેની પૂજા થતી ત્યાં દુષ્કાળ, મરકી, અમંગળો, સર્પો, માનસિક પીડા, શારીરિક પીડા, અશુભ કે માયાવીઓ રહી શકતા ન હતા. એક વખતે શ્રીકૃષ્ણ તે મણિ યદુરાજ ઉગ્રસેન માટે આપ્યો માગ્યો, પણ ધનના લાલચુ સત્રાજીતે શ્રીકૃષ્ણની માગણીના ભંગનો વિચાર કર્યા વિના તે મણિ આપ્યો નહીં. પછી એક સમયે સત્રાજીતનો ભાઈ પ્રસેન તે મહાતેજસ્વી મણિને કંઠમાં પહેરી ઘોડા પર બેસી વનમાં મૃગયા કરવા ગયો. ત્યાં કોઈ કેસરી સિંહ પ્રસેનને ઘોડા સાથે મારી નાખી પહાડમાં પેઠો. તેવામાં જાંબવને મણિની ઈચ્છાથી તે સિંહને મારી નાખ્યો અને તેણે પણ પોતાની ગુફામાં મણિને બાળકના રમકડા તરીકે રાખ્યો. બીજી તરફ સત્રાજીત ભાઈને ન જોઈ સંતાપ કરવા લાગ્યો ને કહેવા લાગ્યો, મારો ભાઈ ડોકમાં મણિ પહેરી વનમાં ગયો હતો, ત્યાં ઘણું કરી કૃષ્ણ તેને મારી નાખ્યો છે. આ વાત કાને કાને લોકો કહેવા લાગ્યા. ભગવાન કૃષ્ણ એ સાંભળી પોતાના પર લાગેલો અપયશ દૂર કરવા નગરવાસીઓ સાથે પ્રસેનની તપાસ કરવા નીકળ્યા. તેમણે વનમાં જોયું તો પ્રસેનને તથા તેના ઘોડાને કેસરી સિંહે માર્યો હતો અને તે કેસરી સિંહને રીંછ જાંબવાને પર્વતની પીઠ ઉપર મારેલા લોકોએ જોયો. રીંછના રાજા જાંબવાનની ગુફા ઘોર અંધકારી વ્યાપ્ત અને ભયંકર હતી. તેવામાં ભગવાન એકલા પ્રજાજનનો બહાર બેસાડી ત્યાં ઉત્તમ મણીને બાળકનું રમકડું કરેલો જોઈ તેને લઈ લેવાના વિચારથી ભગવાન ગુફાની અંદર બાળક પાસે ઊભા રહ્યા. એટલે બાળકની ધાવ માતા તે નવીન પુરુષને જોઈ જાણે ભય પામી હોય તેમ બૂમો પાડવા લાગી. તે સાંભળી બળવાનોમાં શ્રેષ્ઠ જાંબવાન ક્રોધાયમાન થઈ દોડી ગયા અને પોતાના સ્વામી ભગવાન સાથે યુદ્ધ કરવા લાગ્યો. કારણ કે કોપેલો તે ભગવાનને સામાન્ય પુરુષ માની તેમના પ્રભાવને જાણતો ન હતો. પછી માંસ માટે બે બાજ પક્ષીઓનું જેમ યુદ્ધ થાય તેમ વિજયની ઈચ્છાવાળા તે બંનેનું આયુધો, પથ્થરો, વૃક્ષો તથા હાથોહાથ મહાભયંકર દ્વંદ્વ યુદ્ધ થયું. તે યુદ્ધ સામસામે વ્રજના પહાર કરી કઠોર મુઠ્ઠીઓના મારથી રાત દિવસ અટક્યા વિના 28 દિવસ સુધી ચાલ્યું. આખરે શ્રીકૃષ્ણની મુઠ્ઠીઓના મારથી જાંબવાનના અંગોના બધા સાંધા ઢીલા થયા, તેનું બળ ક્ષીણ થયું અને સર્વ અંગોમાં પરસેવાથી રેબઝેબ થઈ અત્યંત આશ્ચર્ય પામી તે બોલ્યો, સર્વ પ્રાણીઓના પ્રાણ, ઇન્દ્રિય બળ, હૃદય બળ તથા દેહબળ આપ જ છો અને સર્વનું ઉત્પત્તિ કારણ તથા સર્વના નિયંતા પૂર્ણા પુરુષ આપ વિષ્ણુનું હું જાણું છું. આપ સર્વ પ્રજાપતિઓના પણ સ્રષ્ટા નિમિત્ત કારણ છો અને મહત્તત્વ આદિ સર્વ ઉત્પન્ન કરવા યોગ્ય કાર્યોનું મૂળ કારણ પણ આપ જ છો. આપ નિયમન કરનારાઓમાં પણ નિયંતા, કાળ પરમેશ્વર અને સર્વ જીવોમાં આત્મા અંતર્યામી છો. આપના સહજ પ્રદીપ્ત ક્રોધના કટાક્ષો છૂટવા જ જેમાં મગરમચ્છો અને મોટા માછલા ખળભળી ઉઠ્યા હતા એવા મહાસાગરે આપને માર્ગ આપ્યો હતો. છતાં આપે તો તે મહાસાગર ઉપર પોતાને યશરૂપ પુલ જ બાંધ્યો હતો. લંકાને બાળી હતી અને આપના બાણોથી કપાયેલા રાવણના માથા ધરણી પર પડ્યા હતા. શ્રી સુખદેવજી બોલ્યા, હે મહારાજ, એમ ભગવાનને જેણે જાણ્યા હતા એવા રીછોના રાજા ભક્ત જાંબવાનને કમળ સમાન નેત્રવાળા શ્રીકૃષ્ણ ભગવાને પરમ કૃપાથી કલ્યાણકારી હાથથી સ્પર્શ કરીને પ્રેમથી ગંભીર વાણી વડે કહ્યું, હે રીછોના રાજા, આ મણીને લીધે મારા પર ખોટું આળ આવ્યું છે. તેને દૂર કરવા આ મણી લેવા સારું જ એમ અમે આ ગુફામાં આવ્યા છીએ. શ્રી ભગવાને એમ કહ્યું એટલે જાંબવાને તેમનો સત્કાર કરવા મણી સાથે જાંબવતી નામની કન્યા શ્રીકૃષ્ણને હર્ષથી આપી. બીજી તરફ ગુફાની બહાર રહેલા લોકો શ્રીકૃષ્ણને બહાર ન નીકળતા જોઈ 12 દિવસ સુધી રાહ જોઈ આખરે દુઃખી થઈ દ્વારકા ગયા.
શ્રીકૃષ્ણને ગુફામાંથી બહાર નીકળેલા સાંભળી દેવી, દેવકી, રૂકમણી, વસુદેવ, સંબંધીઓ તથા જ્ઞાતિઓ શોક કરવા લાગ્યા અને તે દ્વારકાવાસીઓ સત્રાજીતને ગાળો દેતા શ્રીકૃષ્ણની પ્રાપ્તિ માટે મહામાયા દુર્ગાદેવીનું આરાધન કરવા લાગ્યા. એટલે દુર્ગાદેવીએ આરાધનથી તેઓને આશીર્વાદ આપ્યા, તમે શ્રીકૃષ્ણને જોશો. એટલે તુરત જ શ્રી હરિ કાર્ય સિદ્ધ કરી સર્વને હર્ષ ઉપજાવવા સ્ત્રી સાથે ત્યાં પ્રગટ થયા. મરીને પાછા આવ્યા હોય તેમ શ્રીકૃષ્ણ કંઠમાં મણિ પહેરી સ્ત્રી સાથે આવેલા જોઈ સર્વને ઘણો જ આનંદ થયો. પછી સત્રાજીતને સભામાં બોલાવી ઉગ્રસેન રાજાની સમક્ષ મણીને પ્રાપ્તિ કેવી રીતે થઈ તે વાત જણાવી. ભગવાને તે મણિ સત્રાજીતને સોંપી દીધો. સત્રાજીત ઘણો જ શરમાયો. તે મણિ લઈને નીચે મોઢે પોતાના પાપનો પશ્ચાતાપ કરતો ઘેર ગયો ને બળવાન સાથે વિરોધ થવાથી ગભરાઈને તે પોતાના દોષનો વિચાર કરવા લાગ્યો. હું મારો અપરાધ કેવી રીતે દૂર કરું? શ્રીકૃષ્ણ મારા પર કેવી રીતે પ્રસન્ન થાય? શું કરવાથી મારું કલ્યાણ થાય? ટૂંકી દ્રષ્ટિવાળા, શૂદ્ર, મૂઢ અને ધનના લાલચુ લોકો મને શું કરવાનું ગાળ ન દે? એમ ખૂબ વિચારી કરી તેણે નિશ્ચય કર્યો કે સ્ત્રીઓમાં રત્ન જેવી મારી પુત્રી અને આ મણિ હું શ્રીકૃષ્ણને આપું છું. આ ઉપાય ઠીક છે. આમ કર્યા વિના બીજો કોઈ ઉપાય મારા અપરાધનું શાંતિ થાય એમ નથી. બુદ્ધિથી આવો નિશ્ચય કરી સત્રાજીત પોતે જ તૈયાર થઈ પોતાની સુંદર પુત્રી તથા મણિ શ્રીકૃષ્ણને તેણે આપ્યા. એટલે ભગવાન શીલ, રૂપ, ઉદારતા વગેરે ગુણોવાળી અને તેથી અનેક પુરુષોની પામેલી તે સત્યભામાને વિધિપૂર્વક પરણ્યા. ને હે રાજા, ભગવાને સત્રાજીતને કહ્યું, અમે તમારો મણિ લઈશું નહીં. તમે સૂર્યદેવના ભક્ત છે, તેથી મણિ તમારી પાસે ભલે રહે, અમે તો ફળ ભોગવનારા છીએ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ વૃત્તાંત અધ્યાય 56 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.